નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. ચંદીપુરા નામનો વાયરસ ગુજરાતમાં હાહાકાર મચાવી રહેલો છે. આ વાયરસ આપણા બાળકોને ભક્ષી રહેલો છે. આ વિડીયોમાં આ બાબતની તમામ માહિતી છે. મારો અનુરોધ છે કે આ વિડીયોને છેક એન્ડ સુધી જોજો અને ગુજરાતના તમામ લોકો સુધી પહોંચો, કેમ કે આ બાબતે જનજાગૃતિ લાવવી ખૂબ જ જરૂરી છે. લોકોને આ વાયરસ વિશે કે એના લક્ષણો વિશે ખબર નથી.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
Chandipura virus 1965ની સાલમાં સૌ પ્રથમ ચંદીપુરા નામના ગામમાં, જે મહારાષ્ટ્રમાં છે, ત્યાં આગળ પહેલા આના બે કેસ જોવા. 1965થી 2000 સુધી આના ખૂબ ઓછા કેસીસ હતા. 2003ની સાલમાં આ વાયરસે આંધ્રપ્રદેશમાં હાહાકાર મચાવી દીધો હતો અને એને ખૂબ મોટું વાવડ ફેલાવેલું હતું, જેના કારણે ઘણા બધા બાળકોની મૃત્યુ. 2004થી 2009 સુધી ગુજરાતમાં આના ઘણા બધા કેસીસ જોવા મળેલા. 2009 પછી એટલે 15 વર્ષમાં આના ખૂબ ઓછા કેસીસ હતા, એટલે આપણે આ રોગ વિશે ખૂબ વધારે જાણકારી નથી. પણ આ સાલમાં ચંદીપુરા વાયરસના કેસીસ જોવા મળી રહેલા છે. એવું અનુમાન છે કે આ વાયરસના હવે કેસીસ વધશે, એટલે જ આપણે જનજાગૃતિ લાવવું જરૂરી છે. આ વિડીયોમાં આપણે જોશું કે આ વાયરસ શું છે, કઈ રીતે ફેલાય છે, એના લક્ષણો શું છે, સારવાર શું છે અને આ વાયરસથી આપણે કઈ રીતે બચી શકીએ. તો આ વાયરસ ચંદીપુરા વાયરસ, જે રેબડો વાયરસ ફેમિલીનો, એ આપણે રેતીની માખીથી ફેલાય. રેતીની માખી આપણી ઘરની માખી કરતા થોડીક નાની હોય અને આપણને કરડે બી કરે, એટલે એના ડંખમાં આ વાયરસ રહેલો. જ્યારે આપણને માખી કરડે ત્યારે એ વાયરસ આપણા લોહીમાં ભળી જાય, લોહીથી એ આપણા મગજ સુધી પહોંચે અને ત્યાં આગળ એનું ઘર બનાવીને ત્યાં આગળ એનું બીમારીનું મેઇન સ્ત્રોત. આ વાયરસોના મુખ્ય લક્ષણ પહેલા 2-3 દિવસમાં બહુ જોરમાં તાવ આવો, 102 103 ડિગ્રી, માથું દુખવું, થોડુંક પેટમાં દુખવું, ઉબકા થવા, ભૂખ ઓછી થઈ જવી અને ઉલટીઓ. ચોથા પાંચમા દિવસે આમાં આપણને ખેંચ આવી જાય છે અને બાળક કોમામાં જતું રહે. પછી આ બાળકની કન્ડિશન ખૂબ જ સિરિયસ થઈ. એટલે તમને તમારા બાળકોને કોઈના બી આવા લક્ષણો હોય તો તરત જ આપણે એમડી ડોક્ટર પાસે પહોંચી. આ વાયરસ માટે કોઈ સારા ટેસ્ટ અવેલેબલ નથી. અમુક આઈજીએમ અલાઇઝા ટેસ્ટ છે, આરટીપીસીઆર ટેસ્ટ છે, આપણે કમરનું પાણી ખેંચીને એમાં આપણે વાયરસનો ટેસ્ટ મોકલી શકીએ, પણ એ ઘણી બધી લેબોરેટરીમાં નથી. એનઆઈવીમાં, National Institute of Virology Pune, ત્યાં આગળ આ બધા ટેસ્ટ થતા હોય છે, પણ રિપોર્ટ આવતા ખૂબ વાર લાગી છે. એટલે બધા ડોક્ટરોને જ્યારે બી આવા લક્ષણ દેખાય તો એની સારવાર ચાલુ કરી દે. સારવારમાં મુખ્ય કરીને આપણી પાસે કોઈ એન્ટીવાયરલ દવા નથી, એટલે એવી કોઈ દવા નથી કે જે વાયરસને મારી દે. આપણી બોડીની ઇમ્યુનિટી જ એ વાયરસને મારે છે, એટલે આપણે ત્યાં સુધી શરીરને ટકાવી રાખવાની જે દવાઓ હોય, આપણી ઇમ્યુનિટી વધી શકે એવી દવાઓ ડોક્ટરો આપણને આપતા હોય છે. બાળકોની ઇમ્યુનિટી વીક હોય છે, એટલે મોટાભાગના જે કેસીસ આપણને જોવા મળે છે તે 5થી 15 વર્ષ સુધીના લોકોમાં જ જોવા મળે છે.
મોટા લોકોને ઇમ્યુનિટી સારી થઈ ગઈ હોય એટલે આ વાયરસના કેસીસ મોટા લોકોમાં નથી જોવા મળતા. કેમ કે આ વાયરસની કોઈ સારી સારવાર અવેલેબલ નથી, એટલે મુખ્ય કરીને આપણે આ વાયરસથી કઈ રીતે બચી શકીએ, એટલે પ્રિવેન્શન આપણે કઈ રીતે કરી શકીએ એ વધારે મહત્વનું છે. પ્રિવેન્શનને સમજવા માટે આપણે જે માખીનો સ્ત્રોત છે તે સમજવો પડે. એટલે માખી જે બધા ગંદકીવાળા વિસ્તાર હોય એમાં જ થતા હોય. પ્લસ આપણા બાળકો જે રેતીમાં રમતા હોય તો એ લોકોને જે રેતી ચોટે, પરસેવો ચોટે તો માખી એનાથી આકર્ષાય. એટલે સૌથી મહત્વની જે વસ્તુ છે જે ચોખ્ખાઈ રાખવી છે. આપણે બાળકોને જો બહાર રમવા મોકલો તો સવારના ટાઈમના અને સાંજના ટાઈમમાં આ માખી ખૂબ વધારે હોય છે. એટલે તમારે એ ટાઈમે એવું ધ્યાન રાખવું કે બાળક જ્યાં રમવા જતું હોય ત્યાં આગળ માખી વધારે હોવી ના જોઈએ. પ્લસ તમે બાળકોને આખા કપડાં પહેરીને મોકલો. તમે ચડ્ડી કે ટી શર્ટ પહેરીને મોકલશો તો માખીને કરડવાની સંભાવના વધી જાય. ઓડોમોસ કે એવું કંઈક લગાવીને મોકલો એટલે જે માખી ચોંટી ના શકે. અમુક કેસીસ આપણે એડિસ મોસ્કીટોથી બી થયેલા છે, એટલે મચ્છર કરડવાથી બી આના કેસીસ જોવા મળેલા છે. એટલે આપણે ઘરમાં મચ્છરદાની કે માખીદાની, એટલે જેથી આપણા ઘરમાં માખી ના આવે. અગર તમારા ઘરમાં માખી હોય તો એની ચોખ્ખાઈ રાખો, ફિનાઇલના પોતા મારો, કોઈ દવાનો છિડકાવ કરી શકો અથવા આપણા જે ઇલેક્ટ્રિક રેકેટ્સ આવે છે એનો બી તમે ઉપયોગ કરી શકો. મહાનગરપાલિકા જ્યાં જ્યાં બી આવા માખીના ઘર બનતા હોય છે ત્યાં આગળ દવાનો છિંટકાવ તો કરી જ રહેલા છે, પણ આપણે બી સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. તો મારે આખી ગુજરાતની જનતાનો એ જ અનુરોધ છે કે તમે સાવધાની રાખો. આપણા બાળકોનું ભવિષ્ય આપણા હાથમાં જ છે, એમને બચાવવાની જવાબદારી બી આપણી જ છે. આમાં 100માંથી 50 બાળકોનો આ ભોગ લઈ લે છે જો અગર વાયરસ કોઈ બાળકને થઈ ગયો તો. એટલે અને આની કોઈ સારી સારવાર નથી, એટલે જ આપણે જેટલી સાવધાની રાખશું એટલા આપણા માટે સારું છે. આ વિડીયોને ગુજરાતના તમામ લોકો સુધી પહોંચે એવો મારો અનુરોધ છે. ધન્યવાદ. નમસ્કાર.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।